મિત્રો, મેલડી માના અનેક પરચા વિશે આપણે સાંભળ્યું હશે, પણ આજે આપણે સાંભળીશું મેલડી માતા એક મુસલમાનના દીકરાને પરચો આપ્યો તેના વિશે. જય મેલડી માં. મિત્રો, આજે આપણે સાંભળીશું કે માં મેલડીએ કઈ રીતે એક મુસલમાનના દીકરાને પરચો આપ્યો અને તેનું 70 લાખનું દેવું ભર્યું. મિત્રો, કહેવામાં આવે છે કે માં મેલડી પારેના કોઈ ભક્તો આવે તો તેની બધી જ મનોકામના પૂર્ણ કરે છે અને તે તેમના બધા જ દુઃખ માં મેલડી પૂર્ણ કરે છે, પછી તે હિન્દુ હોય કે મુસલમાન. માં મેલડી પોતાના ભક્તોમાં નાત જાત કે ભેદભાવ રાખતા નથી. રાજકોટમાં આવેલા પારવડી ચોકમાં ઇકબાલ નામનો એક મુસલમાનનો દીકરો રહેતો હતો અને તેના પરિવારમાં તેની પત્ની અને તેના 3 બાળકો હતા. પરંતુ આ ઇકબાલના માથે 70 લાખ જેટલું દેવું થઈ ગયું હતું અને લેણદારો મારું મારું કરી રહ્યા હતા. આ લેણદારોથી બીકથી ઇકબાલ દિવસ રાત એક નાનકડી ઓરડીમાં રહી પડ્યો હતો. અને એકવાર બન્યું એવું કે તેઓ 5 વર્ષનો દીકરો બીમાર પડ્યો અને એટલો બધો બીમાર પડ્યો કે મરણ પથારી આવી પડી. એટલે તેની પત્નીએ કહ્યું કે જો તમે આપણા દીકરાને દવાખાને નહીં લઈ જાઓ તો તે મરી જશે. ત્યારે ઇકબાલે કહ્યું કે જો હું આ ઘરની બહાર નીકળું તો લેણદારો મને મારી નાખશે, માટે હું દીકરાને કેવી રીતે દવાખાને લઈ જાઉં? પત્નીએ કહ્યું કે તમે ગમે તે કરો પણ મારા દીકરાને દવાખાને ભેગો કરો, નહીતર જીવતો નહીં રહે. ઇકબાલે કહ્યું, ઠીક છે, હું કાંઈક કરું છું. પછી તે દીકરાને સાયકલ ઉપર બેસાડી લેણદારોથી છૂપતો છૂપતો દવાખાના તરફ નીકળ્યો. તેમ છતાં તેના લેણદારોની નજરથી બચી શક્યો નહીં અને એક લેણદારની નજર તેના ઉપર પડી અને તે ઇકબાલને કહ્યું કે તું મારા પૈસા ક્યારે આપીશ? ત્યારે એક પછી એક લેણદાર આવવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમારા પૈસા ક્યારે આપીશ? ત્યારે ઇકબાલે કહ્યું કે મને થોડો સમય આપો, હું તમારા પૈસા ચૂકવી દઈશ. પરંતુ કોઈ માનવા તૈયાર ન હતું, બધા મારું મારું કરી રહ્યા હતા. તેમાંથી એક ભલા લેણદારે કહ્યું, અત્યારે તું તારા દીકરાને દવાખાને લઈ જા અને તેને એટલે જવા દીધો અને પરંતુ પછી તેને નહીં જવા દઈએ. પછી તેને પોતાના દીકરાને લઈ સરકારી દવાખાને જાય છે અને દવા કરાવી પોતાના ઘરે પાછો આવે છે. પરંતુ તે રાત્રે તેની ઊંઘ આવતી નથી અને તે વિચાર કરે છે કે આટલું બધું દેવું હું કઈ રીતે ભરીશ? આ લેણદારો હાથે મરવું તેના કરતા હું મારું જીવન ટૂંકાવી દઉં. હું જીવતો રહીશ તો મને તે લેણદારો મને સુખી નહીં રહેવા દે. ને એમ વિચારી અને એક છેલ્લી વાર પોતાની પત્ની અને બાળકોને જોઈ અને ઘર છોડી અને ચાલી નીકળે છે. અંધારી રાત હતી અને ચારો તરફ સન્નાટો છવાયો હતો. એવામાં ફરતો ફરતો પારેવડી ચોકમાં આવી એક નાનકડી માતાજીની ડેરી પાસે પહોંચે છે અને તે ડેરીમાં મેલડી માને એક નાનકડો ફોટો હતો. તે ફોટો જોઈ ઇકબાલ બોલ્યો, માડી, મને ખબર નથી કે આ હિન્દુઓને માતાજી કઈ રીતે પૂજે છે, પરંતુ હું તને બે હાથ જોડી અને વંદન કરું છું, વિનવું છું, મારી પત્ની અને બાળકોની રક્ષા કરજે.
મારું દેવું તો ભલે હું ન ભરી શકું, પરંતુ મારા પરિવારની વારે આવજે માડી, મારે તને શેલા વંદન છે. એમ કહી તે ફરતો ફરતો આજે ડેમ પાસે પહોંચ્યો અને વિચાર કરે છે કે આજે મારે આ ડેમમાં કૂદી અને મારું જીવન ટૂંકાવવું છે. અને તે ડેમની દિવાલ ઉપર ચડી અને જેવો કૂદકો મારવા જાય છે ત્યાં તો તેને પાછળથી કોઈ આવી અને તેનો કોલર પકડે છે અને કહે છે, તો બીજા દીકરા ઇકબાલ, હું પાછું વળીને જુએ છું તો તેને એક 70 વર્ષના ડોશી ઊભા હતા. તેણે કહ્યું, દીકરા શું થયું છે, તારે કેમ આવું પગલું ભરવું પડ્યું? ત્યારે ઇકબાલની આંખમાં આંસુ આવી જાય છે અને તે સઘળી હકીકત જણાવે છે. ત્યારે તે ડોશીમાં બોલ્યા, દીકરા હું માં મેલડી છું. સવારે પારવડી ચોકમાં મને અરજ કરી હતી અને માટે હું તારી વારે આવી છું. દીકરા મૂંઝાઈશ નહીં, સૌ સારા વાના થશે. જા તું તારા પરિવાર પાસે જા અને હું માડી તને મોઢે ઘરે આવું છું. મારું દેવું એટલું બધું વધી ગયું છે કે લેણદારો મારી પાછળ પડી ગયા છે અને મને જીવતો નહીં રાખે. દીકરા જા, ઘરે જા અને હવે પછી કોઈ લેણદાર તારું સામું નહીં જુએ અને હું તેની આંખોમાં લોચન મીસી અને દઈશ. ડરવાની જરૂર નથી, આ મેલડી માએ તારું બાવડું પકડ્યું છે તો પછી મુસીબતની પાર ઉતારનારી જવાબદારીમાં મેલડીની છે. આજથી હવે કોઈ લેણદાર તારી પાસે રૂપિયો પણ નહીં માગે. પછી ઇકબાલ પોતાના ઘરે આવે છે અને પોતાના પરિવારને ભેટી અને ઇકબાલ સવારે વહેલે ઉઠી બજારમાં જાય છે અને ત્યાં તેના 13 લેણદારો સામેથી મળે છે. ત્યારે તે લેણદારો બોલ્યા, વાહ ઇકબાલ વાહ, તે બધું દેવું બીજા દિવસે ચૂકવી દીધું. ત્યારે ઇકબાલ સમજી જાય છે કે મારું દેવું બીજું કોઈ નહીં પણ માં મેલડીએ ભર્યું છે. તો તેની આંખોમાં જળજળિયા આવી જાય છે અને તે મંદિર સામે દોટ મૂકે છે. પારેવડી ચોકમાં જઈ માં મેલડીને દંડવત પ્રણામ કરે છે અને કહે છે, હે માં, આજે જાણી લીધું કે દેવી દેવતા ક્યારે પણ નાચ દાંતનો ભેદભાવ નથી રાખતા. જો પૂર્ણ શ્રદ્ધાથી તેમની અરજ કરવામાં આવે તો તે બધાની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતો ઇકબાલની મેલડીનો ઇતિહાસ. મિત્રો, આવી બીજી ધાર્મિક વાર્તા સાંભળવા માટે અમારી ચેનલ અંતરનો આલાપ સબસ્ક્રાઇબ કરો.